જય માતાજી મિત્રો, કેમ છો બધા? આશા કરું છું મજામાં હશો. તો મિત્રો, અત્યારે અમે ગામડે આવ્યા છીએ. જો વાડીએ આવ્યા છીએ, વાડીએ જો સીતાફળ થઈ ગયા છે આવડા આવડા. જામફળી હોતે છે. જો જામફળ કેવા બહુ જ આયા છે. જામફળી વળવા મંડી ગઈ છે. જે તો નાના નાના જામફળ છે ત્યાં વળવા મંડી ગઈ છે. મોટા થાય છે એટલે તો ખાવા આવશું, કાં તો ફરીને આવશું. આ જો મારા બાપુ અહીંયા હુતા હે, નીણ વાઢવા ગયા તા, વાઢી નાખી ઢોરને. શું કરો બાપુ, થાકી રહ્યા?
આના બહુ વાટે વાટે નીણ નાખી અને હવે તો ઢોર તો નાખો એટલું ખાઈ જાય.
જો મારા બાપુ કહે છે કે ઢોર નાખ, નીણ નાખવું એટલે ખાઈ જાય છે. આખો દી જો વાડી નીણ નાખતા હોય, વાઢી વાઢી ઘરનું કામ કરતા હોય. મારા બા જો સા કરે ને ચા પાયા રાખે.
રોજ
મારો માથે વાટ્યું નથી, ક્યાં વિડીયો ઉતારી.
જો મારા બાને જો માથું વળાવવાની નવરાઈ નથી આવતી. મિત્રો ચાલો રામાપીરના દર્શન પણ કરી લેજો. આજે અહીંયા આવ્યા છીએ તો દર્શન કરાવી દઉં. જો લાઈટ નથી એટલે રામાપીરના દર્શન તો બહુ નહીં થાય, કેમ કે અંધારું છે. જો લાઈટ હોય ને તો રામાપીરના દર્શન થાય, અત્યારે તો લાઈટ વહી ગઈ છે. આ ધૂણો જો પ્રિન્સ થઈ ગયો હે. હમ મામા તેડો તો તને હે સુઈ ગયો તો પ્રિન્સ તો આયા ત્યારે જ સુઈ ગયો તો, હવે અત્યારે જાગી ગયો. જો સાક્ષી સુઈ ગઈ છે. જો નવા મકાનમાં આવીને સુઈ ગયા છે બે ભાઈ બેન. પ્રિન્સભાઈ તો જાગી ગયા કા દકો? એન પપ્પા તો જો ગામમાં ગયા છે. ઢોરને જો નીણ નાખી છે તો ખાય છે. એટલા બધા ઢોર હે અમારા બાપુની ને જો પછી આખો દી નીણ નાખતા જ હોય ને. એક ગા છે અને આ ભેંસ છે, બે બળદ છે, એક વાછડી, એક ગા તો એન કોઈ બાંધી છે. લીંબુડી જો આવડી આવડી થઈ ગઈ છે. સાહેબ જો એક વાર વાઢી નાખી ને ફરીને એટલો બહરો વાઈ દીધો. ઢોર હાટું થઈ જાય ને પછી. આમ તુર વાવી છે. ચાલો મિત્રો તમને તુર પણ દેખાડું. તુરમાં જો બહુ ખડ થઈ ગયું હતું ને તો ખડની દવા છાંટી દીધી એટલે બધું ક્યારે નીંદાઈ રે. જો માંડવી ને કપા ને એવું લીંદા રહ્યા હતા, આમાં ખડ થઈ ગયું તો દવા છાંટી દીધી છે તો બળી ગયું બધું ખડ. જો હવે તો કાંઈ ઉગાય નહીં. જ્યારે જે તાવડી આવડી થઈ છે ને અહીંયા ખાલું એક બે વખડા રાખી દીધા છે. જો ના કંઈક બકાલું ગુવાર બુવાર વાવશે. એને કોઈ કપા છે, કપા એમ તો સારો છે. જો આ પડામાં સારો છે, આમ એક ઉપલા પડામાં એમાંય સારો જ છે, પણ આ વધારે થોડોક સારો છે, વધારે મોટો થઈ ગયો છે કપા. આખો દી જો આમાં ખાતર ભરેલું છે એટલે ઝીંડવાય થઈ ગયા છે. જો અસલ ઝીંડવા મોટા મોટા થઈ ગયા છે. કપા એમ તો સારો છે, વરસાદ બહુ આવ્યા નહીં કરે ને તો સારું, નકર ફાલ બાલ ખરી જાય છે. ફાલ બહુ આવ્યો છે. અને જે લીંબડિયું વાવ્યું છે મોટી થાય છે એટલે ઢોરને સાયો થાય છે અસલ. તુરે ઘણી મોટી થઈ ગઈ છે. તુર ને ઓલ બાજુ કપા વાવ્યો છે. કપા હાલો હવે ત્યાં તો નથી જતા. પ્રિન્સ સૂતો હે, પાછો હુઈ ગયો. પ્રિન્સ જાગી ગયો તો ને ચા ને દૂધ પાઈ દીધું તો પાછો હુઈ ગયો. હવાનો હૂતો જ નતો એટલે પાછો હુઈ ગયો હે. મારા બાજુ કપડાં ધોઈને બહાર નીકળ્યા. જો તો હુકવવાના બાકી લાગે છે.
ક્યાં શું કરવા જવું છે?
હું તો જો હજી આવી જ છું તો કાંઈ મદદ કરાવી નથી ને મારા બાએ ધોઈ નાખ્યા. મને કે તું પોરો ખા, તો હું તો જો આટો મારું છું, બધે કપાવા જોઉં છું.
હરોજ કપા.
કપા હારો છે જો, મારી જેવડો થઈ ગયો છે. અહીંયા જો સીતાફળિયું કેવો મસ્ત મસ્ત હે. મારા લગ્ન નતા થયા ત્યારે બધા ઝાડવા નાના નાના હતા. હવે ત્યારે તો બીજી વાડી હતી ત્યાં રહેતા હતા. અહીંયા કણે તો દિવસે આવવાનું હોય. હવે તો જો અહીંયા મકાન કરવાડ્યા ને અહીંયા રહેવા વી આવ્યા. હવે તો જો લાઇટ આવી ગઈ, પહેલાં તો લાઇટિંગ નથી તો બીજી વાડી છે ના રહેતા હતા. આમાં કંઈક રોપ વાયો લાગે છે, મરચીનો રોપ હોય એવું લાગે છે. મરચીનો રોપ વાવ્યો છે, પણ એ બે કેરા હતા ને ત્યાં સોંપવા હાટું વાવ્યો હોય છે. વેડો તો આખો ભર્યો છે. જો વલખેર તૂટી ગયો તો ને વલખેર આયા તે હાંધી દીધો તો
ક્યાં ઓલો હુઈ ગયો પાછો?
પ્રિન્સ પાછો હોઈ ગયો, તો પાછો હોઈ ગયો. નહીં વાઢવા વી ગયા. હાલો એક બથ હું લેવરાવા જાઉં, વાઢેલી સર એક બથ લેતી આવું.
આમાં બધે હતી જાય, હવે પછી આ વઢાઈ ગઈ, હવે પાછો બીજો બહરો આમાં હાથી હાકીને બીજો વાવી દીશે. ઢોર જાજા છે એટલે નીણ તો જોવે જ તેને. બે ગાયું છે અને બે ઢાંઢા અને એક ભેંસ છે. પછી મારા બાપુ જો નીણ આખો દી ઢોરનું કરી કરીને થાકી રે, પાછા વિયા વાઢવા. જો લાવો બાપુ, આ એક બથ લઈ જાઉં હું આજે આવી હોવ તો ઉપાડી લઉં હવે,
જબરી બસ ઉપડે જબરી.
ઉપાડી લઉં, લાવો લઈ જાઓ.
આ મોયા નહીં લાગે વાડીમાં.
એ હું વાગતા હવે આમ હાડલો આડો કરી વાળું. આ આડું પડી ગઈ જાહેર બાપુ.
આ મેં આવ્યો ને તે પડી ગયો આડું. ઢોર ખાય એવું ન રહેવા દીધું,
એટલે હવે આમાં બીજું વાવવાનું છે ને.
પડી ગયું બધું. આ હવે બીજું વાવશું પછી સુકાય.
હા, હવે આટલી નીણ રહી
હવે આખું આડી કેટલી ઊભી રાજા ઢોર ખૂટે નહીં.
ઠીક કા તો ઓલો. હા
આખો દી વાઢવા વાળો એક જોવે ધરાય ઢોર ઢોર ધરાતા નહીં એકલા
હમ તો અમારા બાપુ જો આખો દી નીણ જ વાટતા હોય.
કેટલું વાઢે.
નીણ ઢોર ને ઢોર જાજા હે ને પાછા બધા મોટા મોટા ઢોર હે, ભેંસ ને ગા ને દૂધણા હે.
આમાં ધોણીએ ધોણીએ બે આવું તપ કરવા કે વાનેણ વાઢવી.
એટલે <laughs> જો અમારા બાપુ આ ધૂણે તપ કરવા બેહે, ભજન કરવા બેહે, પણ થાકી રે ઘડી બગડી માન ટાઈમ મળે.
હા, ભજન ભજન કરવાનો ઘા નથી આવતો.
<laughs> ભજન મારા બાપુને ભજનમાં બેહવું હોય તો પણ વાડીનું કામમાં કોણ કરે? ત્રણ જણા મળી ગયા છે એટલે વાડીનું કામ કરવાનું હોય.
એક તો માણસની આવસ ટૂંકી અને આ કામ વાહે પડ્યું.
જો અમારા બાપુ કે <laughs>
ભજન જ કર્યા વિના સંદાસી ભજન મોટું છે,
હમ ભજન
એ ધારે આવશે ભજન. આ કાંઈ નહીં હારે આવે.
આખો દી બાપુ કામ કરતા કરતા ભગવાનનું નામ બોલતા હશો ને.
આખો દી ભજન ચાલુ કામમાં ભજન કરવાનું.
હમ
બધા ઊંઘી જાય પછી આપણે ભજન ધોણે બેહવાનું.
જો અમારા બાપુ સાંજે ધૂણે બેહી જાય.
આ બધા હોઈ જાય એટલે ધોણે બેહવાનું. પછી દિલ પડી જાય ક્યાં લગી બેહવાનું.
હમ.
મારો હાથ લઈ લે.